આજના મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક યુગમાં ગામડાઓમાં વડીલોને દૈનિક વર્તમાન પેપર છાપું એ જોવાની અને વાંચવાની એ દૈનિક ક્રિયાનો ભાગ બની ગઈ છે. વડીલોની આગવી કોઠાસૂઝથી, અભણ હોવાથી, ચિત્ર ચતર જોઈને સમાચારથી માહિતગાર થાય છે. આજે વાત કરવી છે ગામડાની અંદર વડીલો દ્વારા વંચાતા દૈનિક વર્તમાનપત્ર, જેવો પોતાની તળપદી ભાષામાં છાપું કહે છે ને જ્યાં સુધી છાપા ઉપર એમની નજર ન ફરે ત્યાં સુધી એ વડીલોની છાપા જોવા અને વાંચવા પ્રત્યેની જિજ્ઞાસા રહે છે. આજના કોમ્પ્યુટર અને સોશિયલ મીડિયામાં જ છાપા કે વર્તમાનપત્રો વાંચી લેતા હોય છે. ગામડાઓમાં આ વડીલો હાથમાં છાપું લઈ અને વાંચવાની રીત આજે પણ ઘણા ગામડાઓમાં જોવા મળે છે અને કહેવાય છે કે વડીલોની જે રીતભાત કે એનો પહેરવેશ પહેરવાવાળી પેઢી, આપણે કહીએ કે આ છેલ્લી પેઢી છે. ત્યારે છાપા વાંચન કરતા વડીલોના ફોટોગ્રાફ જોઈને કહેવાનું થાય કે આવી રીતે વર્તમાનપત્ર વાંચવાવાળી આ છેલ્લી પેઢી છે એમ કહી શકાય ને જ્યાં સુધી છાપું વાંચે કે જોએ નહીં ત્યાં સુધી વડીલોને ચેન પડતું નથી. વડીલોને વર્તમાનપત્ર વાંચન ક્રિયા એ આપણી દિવસ દરમિયાન જે પણ દૈનિક ક્રિયા કે નિત્યક્રમ કરીએ છીએ એની અંદર છાપું વાંચવું એ પણ દૈનિક ક્રિયા નિત્યક્રમનો ભાગ બની ગયો છે. અમુક વડીલો છે જે અભણ છે, તેમ છતાં પણ એમને આ વર્તમાનપત્ર જે છાપું વાંચવાની અને જોવાની જિજ્ઞાસા એટલી અતૂટ છે. આપણે ત્યારે એમને પ્રશ્ન કરીએ કે આપ તો અભણ છો તો કેવી રીતે છાપું વાંચો છો? તો વડીલો એમની જે ભાષામાં કહે છે કે ચિત્ર ચતર જોઈને અમે સમાચારનો અંદાજ લગાવી લઈએ છીએ અને સમાચારથી માહિતગાર થઈએ છીએ. મિત્રો, વડીલોની આ કોઠાસૂસને વંદન છે. Vadilo Ne Vandan YouTube channel સાથે editing and story by Jagdish Dave, Desalpar, Guntali, Kutch. Jai Siyaram.